પોરબંદરમાં એકસો ઓગણચાલીસ વર્ષ જૂની સ્ટેટ લાઇબ્રેરી આવેલી છે, જ્યાં અનેક દુર્લભ પુસ્તકો મળી કુલ ઓગણસાઠ હજારથી વધુ પુસ્તકોનો સંગ્રહ કરાયો છે. તો બીજી તરફ આ લાઇબ્રેરી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે પણ ઉત્તમ સુવિધાઓ ધરાવે છે. જુઓ પોરબંદર ટાઈમ્સનો આ ખાસ અહેવાલ. આજના મોબાઈલના યુગમાં વાંચન ઘટ્યું છે, તેમ છતાં વાચક રસિકો આજે પણ પુસ્તકાલયોમાં જોવા મળે છે. પોરબંદરમાં રાજાશાહી વખતની ઐતિહાસિક સ્ટેટ લાઇબ્રેરી આવેલી છે, જેમાં વાચકો નિયમિત વાંચન કરવા પહોંચી જાય છે. પુસ્તકો એ લોકોનો સાચો મિત્ર માનવામાં આવે છે, ત્યારે પોરબંદર જિલ્લામાં પણ અનેક લોકો પુસ્તક પ્રેમીઓ છે, જેઓ હાલના મોબાઈલ યુગમાં પણ પુસ્તકોનું નિયમિત વાંચન કરે છે. આવા પુસ્તક પ્રેમીઓ અને વાંચન પ્રેમીઓ માટે મંદિરની ગરજ સારતી સ્ટેટ લાઇબ્રેરી છેલ્લા એકસો ઓગણચાલીસ વર્ષથી વાચકોની સુવિધા માટે કાર્યરત છે. બંદર રોડ પર આવેલ આ દેસાઈ નાનજી ગોકુલજી અને શેઠ ઝવેરશાહ હરજીવન લાઇબ્રેરી એટલે કે સ્ટેટ લાઇબ્રેરી અઢારસો છ્યાસીમાં સ્થાપના કરવામાં આવી હતી. આજે પણ આ લાઇબ્રેરી ખાતે અનેક લોકો નિયમિત વાંચન માટે અહીં આવે છે. અહીં નવલકથાઓ, નવલિકાઓ, કાવ્યો, જ્યોતિષ, ગણિત, ગીતો, ભજનો, લેખ સંગ્રહો, જનરલ નોલેજ, વિજ્ઞાન, ઉદ્યોગ, આરોગ્ય, આયુર્વેદિક, આધ્યાત્મિક, ધાર્મિક, બાળઘડતર, જીવનચરિત્રો, નિબંધો, ચિંતન, હાસ્યકથાઓ, રેખાચિત્રો, પાકશાસ્ત્ર, વ્યક્તિ વિકાસ, કોમ્પ્યુટર, બાળ સાહિત્ય, સંગીત, યોગ, ઇતિહાસ, ચિત્રકળા, રંગોળી, મહેંદી, કેરિયર જેવા વિષયોના ઓગણસાઠ હજાર જેટલા પુસ્તકો સચવાયેલા છે, જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા પરીક્ષાર્થીઓ તથા વાચકો માટે આશીર્વાદરૂપ સાબિત થાય છે. મોબાઈલ યુગમાં વાંચન ઘટ્યું છે, તેમ છતાં વાંચન રસિકો આજે પણ આ પુસ્તકાલયમાં જોવા મળે છે, તો બે હજારથી વધુ તો અહીંના સભ્ય પણ છે. એક જૂન અઢારસો સિત્યાસીના રોજ સર એફ એસ પી લીલીના અધ્યક્ષસ્થાને તેની સ્થાપના કરવામાં આવી હતી, જે સ્ટેટ લાઇબ્રેરી તરીકે જાણીતી બની છે. દેસાઈ નાનજી ગોકુલજી લાઇબ્રેરી અને કુમાર ભાવસિંહજી દક્ષિણી લાઇબ્રેરી, કે જે ખાનગી લાઇબ્રેરી હતી, તેને આ લાઇબ્રેરી સાથે મર્જ કરી દેવામાં આવી હતી. તે સમયે દેસાઈ દેવકરણ નાનજી દેના બેંકવાળા તરફથી ત્રણ હજાર તથા શેઠ ઝવેરશાહ તરફથી રૂપિયા એક હજાર પાંચસો બક્ષિસ તરીકે લાઇબ્રેરીને આપવામાં આવ્યા હતા. ત્યારથી આ લાઇબ્રેરી દેસાઈ નાનજી ગોકુલજી અને શેઠ ઝવેરશાહ હરજીવન તથા સ્ટેટ લાઇબ્રેરી એમ બે નામથી ઓળખાય છે. આ સ્ટેટ લાઇબ્રેરીમાં એકત્રીસ હજાર ચારસો ચૌદ ગુજરાતી, દસ હજાર છસો પંચોતેર અંગ્રેજી, ચાર હજાર આઠસો ઓગણચાલીસ હિન્દી, ત્રણસો ચોસઠ મરાઠી તથા બસો સત્તાવન સંસ્કૃત એમ કુલ પાંચ ભાષા મળીને ઓગણસાઠ હજારથી પણ વધુ પુસ્તકો ઉપલબ્ધ છે. એ સિવાય વનસ્પતિશાસ્ત્ર, ભૂગોળ મંડળ, બોમ્બ ગેજેટ, એન્સાયક્લોપીડિયા, ભૂગર્ભ સહિત નેશનલ જિયોગ્રાફી વગેરે સંદર્ભમાં દુર્લભ ગણાતા પુસ્તકો પણ ખૂબ જ કાળજીપૂર્વક સચવાયા છે. અહીં નિયમિત રીતે એકાવન જેટલા મેગેઝિન આવે છે. દસથી વધુ વર્તમાનપત્રો પણ દરરોજ આવે છે. અહીં વાચકો માટે ઉત્તમ બેઠક વ્યવસ્થા અને પંખા, મોબાઈલ અને લેપટોપ ચાર્જિંગ પોઈન્ટ સહિતની સુવિધા પણ છે.
ઉપરાંત ખૂબ જ શાંત વાતાવરણ હોવાથી અનેક લોકો અહીં નિયમિત વાંચન માટે આવે છે. બીજી તરફ સ્પર્ધાત્મક પરીક્ષા આપનાર ઉમેદવારો પણ અહીં એકાગ્રચિત્તે વાંચતા હોવાથી અને તેઓને તૈયારીમાં મદદરૂપ થાય તેવા પુસ્તકો અહીં ઉપલબ્ધ હોવાથી તેઓ પણ નિયમિત રીતે અહીં આવે છે. આ ગ્રંથાલયનો ઉપયોગ અનેક જાણીતા કવિ તથા લેખકોએ લોકોને કરેલો છે, જેમાં સાહિત્યના મેઘધનુષ સમા ગુલાબદાસ બ્રોકર, વિજયગુપ્ત મૌર્ય, જયેન્દ્ર પાઠક, સ્વર્ગસ્થ રતિલાલ છાયા, સ્વર્ગસ્થ પુષ્પક ચંદાવકર તથા હાલના સાહિત્યકાર નરોત્તમભાઈ પલાણ વગેરે મહાનુભાવો લેખકો અહીં વાંચન કરતા હોવાનું જાણવા મળે છે. વાચકોએ તેનું પુસ્તક મળવું જ જોઈએ. આવા લાઇબ્રેરી વિજ્ઞાનના પાયાના સિદ્ધાંતને ચરિતાર્થ કરવા માટે આ લાઇબ્રેરી સદૈવ તત્પર રહે છે. આ પુસ્તકાલયને ગુજરાત રાજ્યના ગ્રંથાલય ક્ષેત્રે સર્વોત્તમ ગણાતો મોતીભાઈ અમીન પારિતોષિક તથા શ્રેષ્ઠ પુસ્તકાલય એમ બે એવોર્ડ પ્રાપ્ત થયા છે, જે પોરબંદર માટે ગૌરવ લેવા જેવી બાબત છે. નિપુલ પોપટ, Porbandar Times.
Hitesh Dattani, Porbandar. આજે વિશ્વ પુસ્તક દિવસ છે. અમે સ્ટેટ લાઇબ્રેરી પોરબંદરની, જે સારામાં સારી લાઇબ્રેરી તરીકે અત્યારે એમની નામના છે. હાલમાં અંદાજે એકસો ચાલીસ વર્ષ જૂની આ લાઇબ્રેરી છે. પોરબંદર સ્ટેટ લાઇબ્રેરીની ખૂબ જ વાંચનાલય તરીકે સારી એવી પ્રગતિ કરી છે એને. અંદાજે અમારા પુસ્તકાલયમાં સાઠ હજાર પુસ્તકો છે. દરેક બહેનો અને ભાઈઓ સ્પર્ધાત્મક પરીક્ષા જેવી કે પીએસઆઈ, અન્ય કોઈ ખાતાઓ સરકારી, એની તૈયારી રૂપે અહીંયા તરી વાંચન વાંચનાલયમાં સવારે સાડા આઠથી છ વાગ્યા સુધી એ લોકો વાંચવા માટે આવે છે અને એને લગતા પરીક્ષાને લગતા સ્પર્ધાત્મક પુસ્તકો પણ અમે અહીં સ્ટેટ લાઇબ્રેરીમાં ગુજરાત રાજ્ય સરકાર તેમજ ભારત સરકારના માધ્યમથી અમે ખરીદી કરીએ છીએ. અમારું સંચાલન મંડળ, અમારા પ્રમુખ શ્રી દીપકભાઈ લાખાણી છે, અન્ય કાર્યકર્તાઓ, બહેનો તથા ભાઈઓ સર્વે આમાં જોડાયેલા છે.
આજે કોઈ ખાસ આયોજન છે આપણે પુસ્તક દિવસ?
હા, આજે પુસ્તક દિવસ દરમિયાન અમારે લાઇબ્રેરીમાં રાજ્ય સરકાર તરફથી જે ગ્રાન્ટ આવતી હોય છે પુસ્તક ખરીદવાની, એ અમે ખરીદી કરી હોય છે. એ બધા પુસ્તકો અમે લોકો જોઈ શકે, ખાસ કરીને બાળકો. આ વખતે અમે બાળકો માટે ખાસ પેલું આયોજન કર્યું છે કે બાળકો પુસ્તક વાંચતા થાય, પુસ્તકને જોતા થાય, ઓળખતા થાય, તો એ માટેનું આયોજન કર્યું છે કે જેટલા પુસ્તકો અમે ખરીદ કર્યા છે એ બધા પુસ્તકો અમે પ્રદર્શિત કર્યા છે. સવારે સાડા આઠથી સાંજે છ વાગ્યા સુધી અમારી લાઇબ્રેરી આજે ચાલુ છે અને દરેક સ્કૂલના વિદ્યાર્થીઓ, ગામના વિદ્યાર્થીઓ, કોઈ પણ બાળકો, વડીલો અમારી લાઇબ્રેરીની મુલાકાત લઈ શકે છે અને પુસ્તક પ્રદર્શિત છે જોઈ શકે છે કે આટલા પુસ્તકો અમે આ વર્ષે ખરીદી કર્યા છે. અને ખાસ કરીને એક સારામાં સારી બીજી બાબત એ છે કે આપણી જે ગીતાજી છે, પુસ્તક આપણું આધ્યાત્મિક પુસ્તક, ધાર્મિક પુસ્તક જે કહીએ, રામચરિત માનસ, સુંદરકાંડ, હનુમાનજી, એમનું એક સરસ મજાનું પુસ્તક પબ્લિકેશન માટે આવ્યું છે અહીંયા, અને એની જાહેરાત માટે એક જોશીભાઈ ગુજરાતી આવ્યા છે સ્પેશિયલી અઢાર કલાકથી વીસ કલાકની મુસાફરી કરીને.
ખાસ કરીને
બાળકોને ખાસ એ પ્રદર્શિત કરવાનું છે. એ બોલતું પુસ્તક છે, જે કંઈ ચોપાઈ કે છે એ ચોપાઈ આપણે સાંભળી શકીએ એ ટાઈપની એમની વ્યવસ્થા છે અને બહુ સારામાં સારા પુસ્તકો છે અને ધાર્મિક પુસ્તક ને આધ્યાત્મિક પુસ્તકો છે.
ખાસ કરીને અત્યારથી મોબાઈલનો યુગ છે, એમાં અત્યારે પુસ્તકો વાંચન ધીમે ધીમે ઘટતું જાય, એ બાબતમાં શું કહેશો તમે?
આજના મોબાઈલ યુગમાં ખરેખર જો એનો ઉપયોગ થાય, સદુપયોગ, તો સારી બાબત છે કે વિશ્વની કોઈ પણ માહિતી તમે મેળવી શકો છો. પણ જો ગેરઉપયોગ થાય અને બાળકો ખાસ કરીને કે એને ખબર નથી કે મારે શું જોવું ને શું ન જોવું, તો ગેરમાર્ગે દોરાઈ જાય. તો એના માટે અમે ખાસ વ્યવસ્થા કરી છે કે સારા પુસ્તકો, ધાર્મિક, આધ્યાત્મિક, વાંચનને લાયક જે પુસ્તકો છે, સારામાં સારા પુસ્તકો એ અમે પ્રદર્શિત કરીએ અને બાળકો આવતા થાય, એ અમારો ખાસ હેતુ છે.